નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા vyaj no varas પ્રકરણ 14મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ગુલુ મીંગોળા ગામ નકરા સંધિએથી જ વસ્યું હતું. ગામને ખપ પૂરતા થોડા માથાભારે વસૈયા જ એમાં વસવાટ કરી શકતા. કાચા પોચાનું ત્યાં કામ જ નહીં. ખેડ કરનાર ખેડૂતોના થોડા ખોરડા હતા, પણ એ તો બિચારા આ સિંહની સોડમાં સસલાની જેમ ભરાઈ રહેતા. જે જે સંધિ લોકોને ખેડ હતી તેઓ પણ કણબી લોકોને સાથી તરીકે રાખીને અથવા ભાગ્યા બનાવીને જમીન ખેડાવતા. ગામ આખા ઉપર સંધિઓનો કવટપ હતો. ગામના ધારધણી એ હતા. રાજ્યના અમલદારો કે વહીવટકર્તાઓની પણ આ લોકોને મન કશી વિસાત નહોતી. ભલભલા કડક ફોજદારને પણ આ લોકો ભૂ કરીને જ પી જતા. કાયદો અને વ્યવસ્થાને આ લોકોએ પોતાને ઘેર ગીરવી રાખ્યા છે એમ બોલાતું. તેઓ જે બોલે એનું નામ કાયદો અને જે આચરે એનું નામ વ્યવસ્થા. ધોળે દિવસે આજુબાજુના ગામોમાં ધાડ પાડી આવીને લૂંટની મત્તા બજાર વચ્ચોવચ્ચ બેસીને વેચી શકતા. પોલીસ નામનું પ્રાણી ભૂલે ચૂકે આ ગામના સીમાડા તરફ વળતું નહીં. વળે તો એ ભાગ્યે જ હેમખેમ પાછું જઈ શકતું. આવા બારાડી ગામમાં એમીનું સાસરું હતું. એમીના સાસરિયાવાળા લોટો ઝૂટો કરવા માટે જાણીતા હતા. ખેતી પાછળ બારે મહિના મજૂરી કરવાને બદલે વર્ષમાં મહિનો 15 દિવસ મહેનત કરીને પછી આરામ કરવાની એમને આદત હતી. આભાસા આ ગામના શેઠ હતા. એમની પેઢીનું હુંડીનું ધીકતું કામકાજ ઘટતું ચાલ્યું તેમ તેમ તેઓ ધીરધાર અને ગીરવી કામકાજ તરફ વળતા ગયેલા. એ કામકાજ માટે એમને મીંગોળા ગામ બહુ અનુકૂળ આવી ગયું. લોકો નાણાંની જરૂરિયાતવાળા અને માથેથી અભણ. સો સાણા સિવાય બીજું કાંઈ ગણતા ન આવડે અને એ પણ 5 વખત 20 20 ગણે ત્યારે થાય. સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વચ્ચે ફરક તો કોઈ સમજે જ નહીં. 90 રૂપિયા સ્વીકારીને સોના દસ્તાવેજ ઉપર અંગૂઠો છાપી આપે એવા ભોળિયા. વ્યાજખોરીની આ રસમનો ચતુર્ભુજે પૂરો કસ કાઢ્યો. આભાસાને એક કમાઉ દીકરાએ 2 દાયકામાં તો આ ગામને ભિખારી કરી મૂક્યું. ગામ લોકોએ સાચે જ ચુકાદો આપ્યો હતો કે આભાસાનો પહેલા ખોળાનો દીકરો રીખાવ નહીં પણ ચત્યો મુનીમ છે.
પાઘડી પને વસેલા આ મીંગોળાના ગઢની રાગને પખાળતી પહોળી નદી પાદરમાં થઈને ચાલી જતી. સાચા મૂળવાળી એ નદીના પહોળા પટ વિસ્તારમાં ઠેકઠેકાણે મોટી મોટી પાટ ભરી હતી. એમાં ખરી બપોરે ગામ આખાની ભેંસો ગળાબૂટ પડી રહે અને સાંજે છોકરાઓની ધીંગ નહાવા પડે. રમઝાન ઈદનો તહેવાર આવી રહ્યો હતો. ગામના માણસોમાંથી જેમને ત્રેવડ હતી એમણે નવી ઇજારને નવાં પહેરણ સીવડાવ્યાં હતાં. ત્રેવડ નહોતી તેમણે જૂનાં કપડાં ધોઈ ધોઈને તૈયાર કરેલાં હતાં. એમી અને એની બે નણંદો લુગડાંનો ગાંસડો વાળીને એક ઊંડી પાટની છીપરે ધોવા આવી હતી. સાથે નાનકડો દીકરો ગુલુ પણ હતો. ગામના છોકરા સાથે ગુલુ પણ નદીને કાંઠે મસ્તી તોફાન કરી રહ્યો હતો. ખલેલાના ઝાડ ઉપર ચડીને ઘડીક ખલેલાના ખિસ્સા ભરે તો ઘડીક કાંઠાના ભોયાણોની ખાલી બોખમાં ભરાઈને સાત તાળીની સંતાકૂકડી રમે. નદીને એક કાંઠે બાવળની કાંટિયા જામી હતી. બીજે કાંઠે એક ખડધજ રૂખડો ઊભો હતો અને છાંયડે ગામના ઢોરનું ખાડું બપોરા ગાળતું પડ્યું હતું. ગામ અને મસાળખડીની બરોબર અધ વચ્ચે આ રૂખડો ઊભો હતો. નનામી ઉપાડીને દેન દેવા જનાર ડાકુઓ અને રૂખડાની છાંયડે ઠાકડી ઉતારીને મડાનો ઉસીકા બદલો કરતા. થાકી ગયેલા કાંઘિયાઓ કાંધ બદલતા. રૂખડાના થડ પાસે પડેલી એક લાહોલાહા લાંબી કાળમીંઢ શિલા ઉપર ફટોફટ નારિયેળો ફોડતા અને ગામની ભોગળેથી પૂંછડી પટ વાળતા. પાછળ આવેલા કૂતરાઓને વધી ઘટી મીઠાઈઓ ઠાલવી દેતા. આ રૂખડા તળે હંમેશા નારિયેળના છાલા છોતા આડાઅવળા રખડતા જોઈ. એનો અજાજૂટ દેખાવ જોઈને માણસને મૃત્યુ જ યાદ આવે. આબાસાના ગામ જસપર અને મીંગોળાના મારગ ઉપર જ આ રૂખડો ઊભો હતો. જસપર ગામ સાથે એમીને બેવડ સંભારણા હતા. પોતાના બાપ લાખિયારનું તો એ ગામ હતું જ, પણ પોતાના બાલસખા રીખવ શેઠને પણ એ ગામના હતા. અત્યારે લુગડાં ધોતિયા જસપરની સડક ઉપર નજર નાખતાં એમી રોમાંચ અનુભવી રહી. રીખવ શેઠ યાદ આવતાં તરત એને ગુલુ યાદ આવ્યો. ગુલુના ડીલ ઉપરનું લીલું લાખું યાદ આવ્યું. એમી રોમે રોમે એ યાદની મધુરભ માણી રહી. પણ નણંદની નજર પોતાના મરકતા મોં ઉપર પડતાં એ શરમાઈ ગઈ અને લુગડાં ધોતાં ધોતાં ધ્યાન પરોવાયું.
રૂખડાની ડાળની એક બખોલ જેવી બેઠકમાં ઢોરના ખાડાની રખેવાળી કરતો ગામના ગોવાળનો છોકરો બેઠો બેઠો લાંબે લહેકે ગીતો લલકારતો હતો. નદી કાંઠેના રૂખડા પાણી વિના સુકાય. જીવ તું શિવને સંભાળજે. મરતા માણસને વિદાય આપતું આવું ગમગીન ગીત સાંભળીને એમીએ પીઠ પાછળ પથરાયેલા કબ્રસ્તાન તરફ નજર કરી અને સહુ સાજા નરવા રહે એવી દુઆ ગુજારી. છોકરાનું ગીત આગળ વધતું હતું. મારું મારું તે બહુ કીધું, અંતે નહીં આવ્યા કામ. જીવ તું શિવને સંભાળજે. એમી એક ધ્યાને સાંભળી રહી હતી. ગીતનો સ્વર વધારે ઘેરો બનતો હતો. આવળ દાંતણ મોરિયા, દાંતણ કરેલા જાવ. જીવ તું શિવને સંભાળજે. અને એના ઉત્તર રૂપે ગોવાળના છોકરાએ ગાયું. દાંતણ કરશું રે વાવડે, વાસો હરીને દરબાર. જીવ તું શિવને સંભાળજે. એમીથી આ ગીત સંભળાયું ન ગયું. એને અનેક અમંગળ કલ્પનાઓ આવવા લાગી. અનાયાસે જ એની નજર કબ્રસ્તાન ઉપર જવા લાગી. ચૂથાતેય જીવે લુગડાં ધોવાનું કામ પત્યું પછી છોકરાને નવરાવવાના હતા. ગુલુ અને એના ગોઠિયાઓ હજી એક મોટી બેઠકથી નીચે પાટમાં બાજોઠિયા અને કોસિયા કૂદકા મારી રહ્યા હતા અને એકબીજાને પાણી ઉડાડીને ગેલ કરી રહ્યા હતા. એમીએ બૂમ પાડીને ગુલુને બોલાવ્યો અને એના પહેરેલ કપડાની જોડ ધોવા માગી. ગુલુના ડીલ ઉપરથી પહેરણ ઉતરતાં એના વાસા ઉપર લીલું લાખું દેખાઈ આવ્યું. તરત એમીને ભૂતકાળના સ્મરણો જાગી ઊઠ્યા અને આંખો કોઈ અન્યારી ચમકથી ચમકી ઊઠી. નણદોઈએ ભાભીની આંખમાં ચમક જોઈ અને નવાઈ લાગી. પૂછ્યું, ભાભી, શું જોઈ રહ્યા છો? આ લીલું લાખું. ગુલુના વાસા ઉપર આંગળી મૂકીને એમી અડધી અડધી થતાં બોલી. તી એમાં આટલા ગાંડા કાં થઈ જાવ? લાખાના ઢાક તો ઘણાયને ડીલે હોય છે. સાચી વાત છે, ઘણાયને ડીલે હોય છે. એમીએ ઘણાને બોલતાં કોઈ ન સમજી શકે એ લહેકું કર્યું. નણદોને ફરી ભોજાઈની વાણી અર્થભરી લાગી. એક જણી બોલી, ઘણાયને ડીલે હોય છે તો પછી ગુલુ ઉપર આટલા ગાંડા કાં કાઢો?
પણ એમીના કાન આ પ્રશ્ન સાંભળવા તૈયાર નહોતા, કારણ કે અત્યારે એ ખરેખર ગાંડી થઈ હતી. ભૂતકાળના એ બનાવની યાદે એમીનું હૃદય ઉછાળા લઈ રહ્યું હતું. ગુલુને એણે બે બાહુ વચ્ચે ભાથ ભરીને દાબી દીધો હતો અને આંખો મીચીને કશુંક મનોહર દ્રશ્ય જોઈ રહી હતી. નણંદો શાસક બનીને આ બધું અવલોકી રહી હતી. થોડીવાર સુધી કોઈ કશું બોલ્યું નહીં. ઊર્મિના આવેશમાં એમી ભાન ભૂલી હતી. નણંદોની હાજરી પણ એ વિસરી ગઈ હતી. છેવટે એક નણંદે જ પ્રશ્ન કરીને ભોજાઈને જગાડી, ભાભી, એક લાખાના ઢાક ઉપર આટલા ઘેલા? આવેશમાં ને આવેશમાં એમી બોલી ગઈ, એના ડીલ ઉપર પણ લાખું છે. નણંદના પેટમાં ટાઢો શેરડો પડ્યો. ચોંકી ઉઠતા પૂછ્યું, કોના ડીલ ઉપર? કોની વાત કરે છે ભાભી? હવે જ એમીને ભાન થયું કે પોતે શું બોલી નાખ્યું હતું, બાફી નાખ્યું હતું. એ ઘાંઘી થઈ જતાં કશું બોલી શકી નહીં. પણ એમ એમ તો નણંદના કુતૂહલ અને શંકા વધતા જતા હતા. ફરી એ જ પ્રશ્ન પૂછાયો, કોના ડોલ ઉપર? કોની વાત? એમી ડઘાઈ ગઈ. વાતને કેમ વાળી લેવી એ ન સમજાતાં એણે ગુલુને નવડાવવા માંડ્યો અને ઢોરના કપડાની વાતો માંડી. પણ વીજ ક્ષણે નણંદો આટલી વાતમાંથી તો ઘણું ઘણું સમજી ગઈ હતી. એના ડીલ ઉપર પણ આવું જ લાખું છે. ભાભીએ બોલેલ વાક્યમાંનો એ કોણ એ નક્કી કરવા નણંદોએ પોતાપોતાની કલ્પનાઓએ બેલગામ છૂટી મૂકી દીધી. ઘેર જઈને રાક્ષસ જેવા ભાઈને મોંએ ભાભીની આ વાત કશું તો ભાભીને ઊભી ચીરીને મીઠું ભરી દઈએ એવા ભાઈનો સ્વભાવ બહેનો જાણતી હોવાથી અત્યારે તો નક્કી કર્યું કે ભાભી ભલે વાતને રૂણી ટૂણી નાખે, ઘેર ગયા પછી વાત છે. બહેનોએ જઈને ભાઈને કાને વાત નાખી. ભાઈ તો તરજાત છે. તલવારની ધાર જેવો તીખો, એક ઘાને બે કટકા કરે એવો એનો રોષ છે. પણ બહેનોએ એને આગ્રહ કરીને ખામોશી પકડાવી. પહેલાં તેલ જુઓ, તેલની ધાર જુઓ, એને ડીલે પણ આવું જ લાખું છે. ખતમ. એ એક નિશાની ઉપરથી એનું પગેરું શોધાય છે. સગડે સગડે મળેલી નિશાનીઓ ઉપરથી મશાલચીઓ આગળ વધે છે. કલ્પનાની કાંખ ઘોડીએ એમીના પિયરિયાના ગામ જસપર સુધી પહોંચાડી દીધા.
સાચું, અહીં એના નાતીલામાંથી કોઈ? ના, વારુ શેરીમાંથી. કોણ જાણે પડોશમાં કોઈ ખરું? પડોશમાં તો અડખે પડખે ઢોરઢાંખરાની કોડ પડી છે. પછવાડે અછવાડે એક માત્ર આબાશાનું ઘર. પણ એને ત્યાં તો એવી નિશાનીવાળું કોઈ ક્યાંય પગેરું મળતું નથી. ઘરના આદમીઓની મતિ મૂંઝાઈ ગઈ છે. આબાશાની હવેલી આગળ આવીને પગીઓ અટક્યા છે. કોઈ દિશા ચીંધતું નથી. પણ એથી કોઈની ધીરજ ખૂટે એમ નથી. કોમનું ખુન્નસ જ એવું ઝેરીલું છે કે વેરીને ઝેર કર્યા વિના જંપી ન શકે. પણ જ્યાં સુધી કોઈ આંગળી ન ચીંધે ત્યાં સુધી લાચાર. એ આંગળી ચીંધનાર પણ મળી રહ્યું. મીંગોળાવાળી જેઠી સુયાણી રીખવના જન્મ વખતે જસપરમાં હાજર હતી. હવે અપંગ થયા પછી મીંગોળે આવીને એમીના સાસરિયાની પડોશમાં રહેતી હતી. એણે ગુલુને એક દિવસ ઉઘાડે ડીલે જોઈને એવા પ્રકારની સરખામણી કરવા અનાયાસે જ આબાશાના રીખવને યાદ કરી દીધો. "એલા ગુલિયા માળા, તું તો લખપતિ થાઈશ એમ લાગે છે. જાવ હવે જાવ, ઘરડા આખા થઈને આવડા છોકરાની ઠેકડી કરો છો." એમીની નણંદે મજાક કરી. એવું થાય તો તો મારો ગુલો લોટો ઝોટો કરતો સાવ ભૂલી જાય ને સાત પેઢીની આબરૂ જાય. પણ ડીલે લાખો હોય ઈ લખપતિ થાય તો તો કોક દરબારની તિજોરી ફાડે તો થાય. પણ ના, એટલું બધું આપણને ન પોસાય. હાડકાં હરામનાં થઈ જાય ને ખાતર પાડતો ભૂલી જાય ઈ આપણી જાતને ન પોસાય. ભલે મારો ભત્રીજો લખપતિ ન થાય. હું કહું છું કે થાશે. જેઠી લાડ લડાવી હતી. આબાશાના રીખવ શેઠના જલમ ટાણે હું હાજર હતી. માનવંતીની સુવાવડ મેં કરી'તી. રીખવનું લાખું જોઈને મેં કીધું કે શેઠ લખપતિ થાશે ને? આ બનાવ બનતાની સાથે જ જસપરથી જીવણશા અને એમનો પુત્ર નેમીદાસ મીંગોળાની ભેદી મુલાકાતે આવી ગયા. એમણે એમીના સાસરિયા જોડે ગુપ્ત મંત્રણાઓ ચલાવી. સાચા ખોટા અનેક ભેદ ભરમો રજૂ કર્યા. ભંભેરણીઓ પણ કરી અને ધાર્યું કામ પાર પડે તો આ ભૂંડેહાલ સંધી કુટુંબને સારી એવી રકમ આપીને તરતું કરી દેવાની પણ લાલચ આપતા ગયા.
પત્યું. તાણાવાણા મળી ગયા. શૃંખલાબદ્ધ અખોડા ગોઠવાઈ ગયા. દીવા જેવો ઉજાસ થઈ ગયો. લગીરે શંકાને સ્થાન ન રહ્યું. કાળા કામોનો કરનાર રીખવ શેઠ જ, બીજું કોઈ નહીં. જુવાન સંધિને કાને બધી વાત પહોંચી. કુટુંબ આખાના માણસો ધૂંધવાઈ ઊઠ્યા. એમીની પીઠ ઉપર માછલાં ધોવાયાં. એના ધણીએ એને મરણતોલ માર માર્યો. ઈદનો તહેવાર માથે આવી રહ્યો પણ કોઈના દિલમાં ઉત્સાહ ન રહ્યો. 3 દિવસથી ગુલુ ગુમ થયો છે. એમી આડું અવળું જોઈ થાકી પણ ક્યાંય દીકરો દેખાતો નથી. Thanks for watching. Please subscribe my channel. Thank you.